ભુજનું હમીરસર તળાવ છલકાતા લોકોમાં આનંદ. ઐતિહાસિક હમીરસર તળાવના નીરના વધામણા કરવા ભુજવાસીઓ ઉમટ્યા. કચ્છમાં થયેલા અવિરત વરસાદને પગલે ભુજ શહેરનું હૃદય સમૂહ ઐતિહાસિક હમીરસર તળાવ તેની સંપૂર્ણ ક્ષમતાએ છલકાઈને ભરાઈ ગયું છે. સોમવારની સાંજે તળાવ ઓગણતા ઓવરફ્લો થતાં તેના નીરને મોટા બંધ તરફ વહેતા જોવા માટે ભુજવાસીઓના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આ ઘટનાને પગલે સમગ્ર શહેરમાં હર્ષ અને ઉલ્લાસનો માહોલ વ્યાપી ગયો છે. હમીરસર તળાવનું છલકાવું એ કચ્છના લોકો માટે એક ઉત્સવ સમાન છે અને તેની સાથે લગભગ સાડા ચારસો વર્ષ જૂની પરંપરા જોડાયેલી છે. આ પરંપરાને અનુસરીને જિલ્લાના સમાહર્તા દ્વારા મંગળવારે તારીખ નવ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ભુજ શહેરની સરકારી કચેરીઓ અને શૈક્ષણિક સંસ્થાઓમાં સ્થાનિક રજા જાહેર કરવામાં આવી છે. રાજ્ય સરકારના વર્ષ ઓગણીસો સિત્તેરના આદેશ મુજબ જ્યારે પણ આ તળાવ છલકાય છે ત્યારે ભુજમાં રજા આપવાની પ્રથા અમલમાં છે. ભુજવાસીઓ દ્વારા તળાવના વધામણા કરવા અને દ્રશ્યને નિહાળવા મોટી સંખ્યામાં લોકો એકત્રિત થતા હોવાથી પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષકની સૂચના મુજબ તળાવની ચારે તરફ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. નાગરિકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા સાવચેતીના તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે.